નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં પતંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લોકોએ ઉંધીયું જલેબીની લિજ્જત માણી. અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં પતંગના પર્વ ઉત્તરાયણની ભારે હર્ષોલ્લાસપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ ધાબાઓ ઉપર પતંગ રસિયાઓ પતંગ અને દોરી લઈને ચડી ગયા હતા અને પતંગ ચગાવવાની મજા માણી હતી. કાયપો છે એ લપેટ લપેટની બૂમોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો બપોરે લોકોએ ધાબા ઉપર જ ઉંધીયું, જલેબી, માવા રબડી, ગાજરનો હલવો, તલ, ચીક્કી, શેરડી, બોર, જામફળની લિજ્જત માણી ઝિયાફત કરી હતી. ધોળકાના મેઇન બજાર અને કલીકુંડ સહિતના વિવિધ વિસ્તારોમાં સવારે લોકો મોટી સંખ્યામાં ઉંધીયું અને જલેબી ખરીદવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આથી દુકાનદારોને તડાકો પડી ગયો હતો. ઘણા લોકોએ ગાયને લીલો ચારો નાખી દાન પુણ્ય કરી ધન્યતા અનુભવી હતી. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 news, Dholka.
Dholka Vinayak સોસાયટીમાં ઉત્તરાયણ નિમિત્તે બહુ જ મસ્ત ઉજવણી કરવામાં આવી. ઊંધિયું છે, પછી ચીકી, જલેબી બધું ખાધું, પતંગો ચગાવી અને બહુ ધામધૂમથી ઉજવણી કરી. પતંગ ચગાવવાની પણ બહુ મજા આવી, કાપવાની પણ બહુ મજા આવી.
બોલો.
હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ બધા બોલો.